ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રા દરમિયાન ભક્તોમાં વિતરણ કરવામાં આવનાર મગ અને ચણાના પ્રસાદનું મહત્વ અનેરું રહેલું છે. ત્યારે ચાલુ સાલે મંદિર ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહકારથી એકવીસો મણ ચણા અને મગના પ્રસાદનું વિતરણ કરવામાં આવનાર હોવાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્યએ જણાવ્યું હતું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન વિતરણ કરવામાં આવતા મગ અને ચણાના પ્રસાદની હાલમાં મંદિર પરિસર ખાતે સેવકો દ્વારા તૈયારી સ્વરૂપે સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો ચાલુ વર્ષે ભગવાનની ચણા અને મગની પ્રસાદીને વિણાટ કર્યા બાદ સૌ પ્રથમવાર શહેરના યમુનાવાડી ખાતે લઈ જઈ તે ચણા અને મગને મોટા પ્લાસ્ટિકના પીપોમાં શુદ્ધ પાણીમાં પલાળવામાં આવશે. આ પ્રસાદી તૈયાર કરવા માટે યમુનાવાડીના સંચાલકોએ જગન્નાથ મંદિર ટ્રસ્ટે પોતાની વાડી વિનામૂલ્યે ફાળવી ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રામાં સહયોગી બનતા યમુનાવાડીના સંચાલકોનો જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને રથયાત્રા સમિતિ સહિત જગન્નાથ ભક્તોએ આભાર વ્યક્ત કર્યો હતો.